પાલનપુરમાં કોંગ્રેસનું જોરદાર ધરણા પ્રદર્શન, આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરોની અટકાયત, રાજ્યભરમાં રાજકીય ગરમાવો. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં આજે પાલનપુર ખાતે ધરણા પ્રદર્શન યોજાયું હતું. લોકશાહી બચાવવા અને મતદારોના અધિકારો સાથે થતી છેડતીનો વિરોધ કરવા માટે આ આંદોલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, પૂર્વ ધારાસભ્યો તેમજ તાલુકા જિલ્લા સ્તરના અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસીઓએ વોટ ચોર ગદ્દી છોડ જેવા સૂત્રોચ્ચાર સાથે ભાજપ સરકાર સામે ગુસ્સો વ્યક્ત કર્યો. ગુલાબસિંહ રાજપૂત, જિલ્લા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે જનતા જે મતદાન દ્વારા સરકાર પસંદ કરે છે તેમાં છેડછાડ કરવામાં આવે તો તે લોકશાહી ઉપર સીધો હુમલો છે. બનાસકાંઠાથી લઈને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ આ લડત ઉગ્ર બનાવશે. અમૃતજી ઠાકોર, કાંકરેજ ધારાસભ્યએ આક્ષેપ કરતા કહ્યું કે ભાજપ લોકશાહી કાયમ રાખવા માંગતું નથી, પરંતુ સત્તા જાળવી રાખવા માટે કોઈ પણ હદે જઈ શકે છે. અમે જનતા સાથે છીએ અને સત્ય માટે અંત સુધી લડીશું. આ પ્રદર્શન દરમિયાન વાતાવરણ તંગ બનતા પોલીસે સ્થળ પર ભારે બંદોબસ્ત ગોઠવ્યો હતો. બાદમાં પોલીસે જિલ્લા પ્રમુખ, ધારાસભ્યો સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરોની અટકાયત કરી હતી. ધરપકડ બાદ તમામને પોલીસ મથકે ખસેડવામાં આવ્યા હતા. રાજ્ય સ્તરે પણ આ મુદ્દે ચર્ચાઓ થઈ રહી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો દ્વારા આંદોલનને સમર્થન જાહેર કરાયું છે અને ભાજપ સરકારને લોકશાહી વિરુદ્ધ ગણાવી વિરોધ આંદોલનને અન્ય જિલ્લાઓ સુધી વિસ્તૃત કરવાની જાહેરાત કરી છે. આ સમગ્ર ઘટનાથી બનાસકાંઠા જિલ્લામાં જ નહીં, પરંતુ રાજ્યભરમાં રાજકીય ગરમાવો ઊભો થયો છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Banaskantha.